જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું ફરાળી પોટેટો સ્ટીક. એના માટે આપણે પાંચસો ગ્રામ બાફેલા બટેટા લીધા છે, એને છીણી લેશું. બટેટા છીણી લીધા છે. એમાં અડધી ચમચી મરી પાવડર, એક ચમચી સિંધાલું, ત્રણ ચમચી ધાણા ભાજી, એકદમ ઝીણી સુધારવાની છે. એક નંગ મરચું છે, એકદમ ઝીણું સુધારેલું, નકર આપણે વણવામાં પાછું વધારે આડું આવે. પાંચ ચમચી આરા લોટ નાખશું. ફરાળી છે એટલે, ફરાળી ના કરતા હોય તો કોર્નફ્લોર વાપરી શકાય. અને સરખું મિક્સ કરી લેશું. પછી જોશે તો આરા લોટ વધારે નાખશું તપકીર. બરાબર મિક્સ કરી લેશું. તેલ ગરમ મૂકીને બધું બરાબર મિક્સ કરી લેશું. થઈ ગયું છે. હજી એક બે ચમચી આરા લોટ નાખશું. અને આમાં આમચૂર પાવડર નાખવો હોય તો અત્યારે આપણે નાખી શકીએ, લાસ્ટમાં, પહેલાં નથી નાખવાનો. અને ન નાખવું હોય તો ગમે તે ડીપ સાથે મૂકશું, એમાં સરસ જ લાગશે. ચમચી નાખ્યો છે તપકીર, મિક્સ કરી લેશું. થઈ ગયો છે રેડી. હવે આપણે આને સે તેલવાળો હાથ લગાડવો હોય તો ભલે, નહીંતર એમનેમ ચાલે. તેલથી વણવું હોય તો તેલથી, નહીંતર તપકીર લઈને વણી શકીએ. જેમ વણવું એમ વણી શકશું. અડધી ચમચી તેલ નાખીને આપણે સરસ કરી લીધો છે. હવે તપકીર લઈને વણી લેશું. જાડો લુવો વાળ લેશું. આવો આપણે તપકીર લીધો છે આરા લોટ. તેલથી વણી શકીએ પણ તપકીરથી સરળ રહીએ. બસ જાડી જ રાખવાની છે. કટ કરી લેશું. આ રીતે કટ કરી લેશું. જો આપણે એમ થાય કે તોડવામાં ચકરી ચોટે છે તો કાં તેલવાળીને કાં લોટવાળી કરી લેવાની, એટલે ફટાફટ કટ થશે.
તેલ થઈ ગયું છે, સ્ટીક તળી લેશું. લાઇટ બ્રાઉન તળી લેશું. આવી લાઇટ બ્રાઉન તળી લેશું. બધી આ રીતે તળી લેશું. તો તૈયાર છે આપણી સ્ટીક, સર્વ કરી દેશું. તો તૈયાર છે આપણી ફરાળી પોટેટો સ્ટીક. બહુ જ જલ્દી બની જાય છે બાફેલા બટેટા હોય તો. એને આપણે કાચી કેરીની ચટણી સાથે સર્વ કરી છે. ચટણી પણ ફરાળી જ છે. બહુ સરસ લાગે છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો મારી રેસીપી તમને ગમતી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને જો સારી લાગે ને તો કમેન્ટ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ.